આજથી થોડાક દિવસ પહેલા વટવાનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં એક યુવાન છે તે મીડિયામાં નિવેદન આપતો જોવા મળ્યો હતો કે કેટલાક લોકો દ્વારા વિસ્તારમાં નમાઝ પઢવા જઈ રહેલા લોકો પર કાંકરી ચાળો કરવામાં આવ્યો. આ પ્રકારના નિવેદન સામે આવ્યા બાદ સ્થાનિક પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી. શાંતિ અને સલામતી વિસ્તારમાં બની રહે તે માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા અને તે તપાસમાં વસ્તુ કંઈક અલગ જ સામે આવી છે, જેમાં હાલ જે મીડિયામાં નિવેદન આપનાર જે શખ્સ છે તેની સામે કોમી વૈમનસ્ય ફેલાવવા બદલ IT act સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે તેની ધરપકડ કરી છે. ત્યારે શું તેનો ઈરાદો હતો, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના vatva વિસ્તારમાં થોડાક દિવસ પહેલા એક યુવક દ્વારા મીડિયામાં નિવેદન આપવામાં આવ્યું હતું કે તેઓ રાત્રિ દરમિયાન નમાઝ પઢવા માટે જઈ રહ્યા હતા ત્યારે કેટલાક લોકો દ્વારા તેમના પર કાંકરી ચાળા કર્યો હતો. આ પ્રકારનો બનાવ સામે આવ્યા બાદ vatva પોલીસ સ્ટેશને આ મામલે તપાસ શરૂ કરી હતી. વિસ્તારમાં કોઈ પણ કોમી વૈમનસ્ય ન ફેલાય, શાંતિ ન ડહોળાય તે માટે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તેમાં ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવતા આ પ્રકારનો કોઈ બનાવ બન્યો ન હોવાની વિગતો પોલીસ તપાસમાં સામે આવી છે. સાથે જે આરોપ કરનાર વ્યક્તિ, જેનું નામ મહેંદી સૈયદ હોવાનું સામે આવ્યું છે, તે પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોવાનું કહેવાઈ રહ્યું છે. તેની અંગત અદાવત, અંગત વિવાદના કારણે તેણે આ પ્રકારની સ્ટોરી ક્રિએટ કરી હોય તે પોલીસ તપાસમાં સામે આવ્યું છે અને બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાના તેણે પ્રયાસો કર્યા છે. તે મામલાના સંદર્ભમાં હવે તેની સામે કાર્યવાહી પણ પોલીસે હાથ ધરી છે. આ મામલાને લઈને અમદાવાદના ઝોન 6ના ડીસીપી ravimohan sainiએ શું ખુલાસા કર્યા છે, શું સમગ્ર વિવાદ હતો, કેમ હાલ જે આ આરોપી છે મહેંદી સૈયદ તેણે મીડિયા સમક્ષ આ ખોટું નિવેદન આપ્યું હતું, તેને લઈને શું કહી રહ્યા છે ડીસીપી ઝોન 6 તે સાંભળી લો.
ત્યારે 4 તારીખે એક અંગત બનાવ બે લોકો વચ્ચે બનેલા હતા, જેમાં ગાડીની વપરાશ માટે બનાવ અને મારામારીનો બનાવ બનાતા, સિમ્પલ મારામારીનો બનાવ, જેમાં ફૈઝ જે ફરિયાદી હતા એની ફરિયાદ ઉપરથી 3 લોકો વિરુદ્ધ ગુના પણ દાખલ કરવામાં આવેલા હતા. આ 3 લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી અને એક અંગત બનાવ હતા જેને એક ધાર્મિક રૂપ અને કોમી એકતાને નુકસાન પહોંચાડવા માટે સોશિયલ મીડિયામાં 2-3 વિડીયોઝ વાયરલ કરવામાં આવેલા હતા. પોલીસની તપાસ દરમિયાન સ્થળ ઉપરથી, ત્યાં લોકલ લોકોથી અને તપાસમાં કોઈ પણ આ રીતના બનાવ બનેલા નથી. તો આ સોશિયલ મીડિયાના જે યુઝર છે મહેદી હસન, ઉમ્ર 21 વર્ષ, એની ગઈકાલે એના ઉપર ગુના પણ દાખલ કરવામાં આવેલા છે અને એની પણ અટક કરવામાં આવેલી છે, જે ખોટી માહિતી સોશિયલ મીડિયામાં ફેલાવનાર અને કોમી એકતાને નુકસાન પહોંચાડવા માટે કોઈ આવા કન્ટેન્ટ જે જાહેર મૂકવામાં આવે છે. એના ઉપરથી એની ગઈકાલે અટક પણ કરવામાં આવી છે. અને મીડિયાના માધ્યમથી મારી તરફથી એક સૂચના છે કે કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈ પણ જે પોસ્ટ હોય એની ખાતરી લોકલ પોલીસ સ્ટેશન, લોકલ અધિકારીઓથી કર્યા પછી જ એને ઉપર કોઈ પ્રતિક્રિયા આપે. કોઈ સોશિયલ મીડિયા પોસ્ટને પોતાના વિસ્તારના બતાવી અને કોમી એકતાને નુકસાન પહોંચાડે આ રીતે કોઈ શેર અથવા એને કોઈ લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં નહીં આવે.
આપે સાંભળ્યા, આ હતા ઝોન 6ના ડીસીપી ravimohan saini. તેમણે સોશિયલ મીડિયામાં જે નિવેદન વાયરલ થયું ને આ ઘટના પોલીસ સમક્ષ આવી, પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે ઘટના કંઈક અલગ જ જોવા મળી, પરંતુ તેને એક કોમી રંગ આપવામાં આવી રહ્યો હતો. તે મામલાના સંદર્ભમાં પણ તેમણે જનતાને ખાસ અપીલ કરી છે, આ ઘટનાઓ જે બને તેમાં વાસ્તવિકતા તપાસવામાં આવે, પોલીસને જાણ કરવામાં આખી હકીકત જે છે ઘટનાની લેવામાં આવે ત્યારબાદ આ ઘટનાઓ છે તે આ વીડિયો વાયરલ કરવામાં આવે તે પ્રકારની વાત પણ ravimohan saini જે ઝોન 6ના ડીસીપી છે તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, તહેવારોના પર્વમાં કોઈ પણ અઘટિત ઘટના ન બને, સોશિયલ મીડિયા ઉપર કોઈ એવી ઉશ્કેરણીજનક પોસ્ટ ના મૂકે તે માટે પણ પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.